અરે વાહ, રાણી જેવી લાગે છે મારી દીકરી. અને આ વારસાગત ઘરેણાની ઉપર એક ડિઝાઇનર ગોલ્ડન સેટ અને ડાયમંડ ઇયરિંગ્સ કરાવવાના છે તારા લગ્ન વખતે.
મમ્મી પ્લીઝ, હા, એની કાંઈ જરૂર નથી.
કેમ?
કેમ શું? ઇનહેરિટન્સ ટેક્સ લાવવાની વાત કરી રહ્યા છે કોંગ્રેસવાળા.
ઇનહેરિટન્સ ટેક્સ એટલે?
મમ્મી, ઇનહેરિટન્સ ટેક્સ એટલે વારસાગત વેરો. તમારા ઘરેણાં, પ્રોપર્ટી, ઇન્વેસ્ટમેન્ટ, વર્ષોની બચત, આ બધા ઉપર મોટો ટેક્સ લાગશે. મમ્મી, આપણે આ બંગડીઓ ગણતા રહી જશું અને એ લોકો હાર અને મંગળસૂત્ર લઈ જશે. અને આ બધામાં કેટલું બીજા લોકોમાં વહેંચાશે અને કેટલું પોતે પચાવી જશે એ તો ભગવાન જ જાણે.
અરે એમ કેમ લઈને જતા રહેશે? આપણે કમળનું બટન દબાવીશું અને ભાજપને જીતાડીશું અને પછી એ ચપટીક માટી પણ આપણા નસીબમાંથી લઈને નહીં જઈ શકે. એટલા માટે જ ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.